રાંદેર અડાજણ પાટિયાથી કાપડ વેપારીને અપહરણ કરી લૂંટ કરવા મામલે આરોપીઓને પકડી વરઘોડો કાઢવામાં આવ્યો હતો. સુરતના રાંદેર અડાજણ પાટિયામાં એક કાપડ વેપારીને અપહરણ કરી માર માર્યા પછી યુએસડીટીની લૂંટનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. પોલીસે આ ગુનામાં સામેલ તમામ આરોપીઓને ઝડપી પાડ્યા છે. આરોપીઓને ફક્ત પકડવાનું જ નહીં, પરંતુ તેમને જાહેરમાં વરઘોડો કાઢી શરમજનક સજા પણ આપવામાં આવી છે. આ કાર્યવાહીને લોકો દ્વારા વધાવવામાં આવી રહી છે અને આ ઘટના પરથી કાયદાના ભયનું સંદેશ મોજતું થયું છે.